હેલો ફ્રેન્ડ્સ, સૂપ તો તમે અવારનવાર હોટલમાં પીતા જ હશો અને સૂપના ફાયદા પણ ઘણા છે. આજના વિડીયોમાં આપણે વેજીટેબલ સૂપ ઘરે જ બનાવતા શીખીશું, એ પણ એકદમ હેલ્ધી અને હોટલ જેવા ટેસ્ટમાં જ. તો એના માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ વેજીટેબલ સૂપ બનાવવાની recipe. Vegetable hot and sour soup બનાવવા માટે અહીં આપણે અમુક શાકભાજી લેવાના છે. તેના માટે અહીં મેં કોબીજ, ડુંગળી, મરચું, આદુનો ટુકડો, કોથમરી, ગાજર અને કેપ્સિકમ મરચું લીધેલું છે. તો પહેલાં તો તેને આ રીતે મોટા ટુકડામાં સમારી લેવાનું છે. તો ચાલો બધા જ શાકભાજીને મોટા ટુકડામાં સમારી લઈએ. તો અહીં મેં બધા જ શાકભાજી સમારી લીધેલા છે. ચાલો ફરીથી એકવાર રિપીટ કરી અને જોઈ લઈએ કે કોબીજ, કેપ્સિકમ, મરચું, લસણ, ડુંગળી, ગાજર, કોથમરીના પાન અને લીલી ડુંગળીને સમારીને લીધેલી છે. તો અહીં બધી જ શાકભાજી સમાર્યા પછી જે આ કોબીજનો ટુકડો, કોથમરીના ડાળખા, કેપ્સિકમ મરચાંનો ભાગ જે પણ વધ્યું છે તેને પણ ફેંકવાનું નથી અને તેમાંથી પણ આપણે સ્ટોક બનાવવાના છીએ. એ સ્ટોક શું છે એ હમણાં આગળ વિડીયોમાં જોઈશું. તો અત્યારે તેને સાઈડમાં રાખી દઈએ અને પહેલાં તો આ બધું જ શાકભાજી છે તેને ઝીણું સમારવાનું છે. તો તેના માટે અહીં આપણે ચોપરનો ઉપયોગ કરીશું. આ રીતે ચોપરની મદદથી બધા જ શાકભાજીને આપણે ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી શકાય છે. જો આ રીતે ફટાફટથી પહેલાં મોટા ટુકડામાં કટ કરી લઈએ, ત્યાર પછી બધા જ શાકભાજીને વારાફરતી ઝીણા ટુકડામાં કટ કરી લેવાના છે. તો અહીં મેં આ બધા જ શાકભાજીને ચોપરની મદદથી સરસ રીતે ચોપ કરી લીધેલા છે. જેટલું ઝીણું બની શકે એટલું ઝીણું ચોપ કરવાનું છે. હવે તેને સાઈડમાં રાખી દઈએ અને હવે જે આ સમારેલા શાકભાજીનો ભાગ વધ્યો છે તેનો ઉપયોગ જોવાના છીએ, તેમાંથી સ્ટોક બનાવવાનો છે. તો પહેલાં તો આ બધા જ જે પાર્ટ છે તેને સરસ રીતે ધોઈ નાખીએ. સારી રીતે પાણીથી ધોઈ નાખ્યા પછી અહીં આપણે એક મોટું પેન લઈશું. તમે કોઈ પણ વાસણ લઈ શકો. હવે એ વાસણમાં આ બધા જ શાકભાજીના ટુકડા ઉમેરી દેવાના છે. ત્યાર પછી તેમાં એક લીટર જેટલું પાણી ઉમેરીએ.
હવે અહીં ગેસની ફ્લેમ ઓન કરીશું અને આ શાકભાજીના ટુકડાવાળું પાણી ઉકળવા રાખીશું. પાણી ગરમ થવા લાગે ત્યારે તેમાં બે તમાલપત્ર ઉમેરીએ, ત્રણથી ચાર લસણની કળીઓ ઉમેરીએ, એક સૂકું લાલ મરચું ઉમેરીએ, દસથી બાર મરીના દાણા ઉમેરવાના છે અને ચારથી પાંચ લવિંગ ઉમેરીએ. હવે બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને તે જલ્દીથી ઉકળી જાય તે માટે તેમાં ઢાંકણ ઢાંકી દઈએ. અહીં આપણે એક લીટર પાણી છે તે પોણા લીટર જેટલું થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. જુઓ, અહીં પાણી સરસ રીતે ઉકળવા લાગ્યું છે. અહીં આપણે જેટલું પાણી રાખ્યું હતું તેનું પોણા ભાગનું થઈ જાય ત્યાં સુધી ઉકાળીશું અને પાણીનો કલર પણ બદલી જશે. તો અહીં પાણી સરસ રીતે ઉકળી ગયું છે, જુઓ, અને તેનો કલર પણ રતાશ પર થઈ ગયો છે. આ રીતે કલર થઈ જશે. પાણી સરસ રીતે ઉકળી જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેને થોડું ઠંડુ થવા દઈએ. પાણી ઠંડુ થઈ જાય ત્યાર પછી તેને ગાળી લઈએ. આ રીતે સ્ટ્રેનરની મદદથી તેને સ્ટ્રેન કરી લઈએ. તો અહીં રેડી છે આપણે સૂપ બનાવવા માટેનો સ્ટોક. આ સ્ટોકને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે પણ સૂપ બનાવવાનું હોય તો ઇન્સ્ટન્ટ આનો ઉપયોગ કરી શકો છો. આ પાણીમાં આપણે બધા જ શાકભાજીના વધેલા ટુકડા ઉમેર્યા હતા, તેથી શાકભાજીના બધા જ ગુણધર્મો આ પાણીમાં મિક્સ થઈ ગયા છે અને પાણી ખૂબ જ હેલ્ધી બની ગયું છે. તો ચાલો તેને સાઈડમાં રાખી દઈએ. ત્યાર પછી ગેસ પર એક વાસણ ગરમ કરવા રાખીએ. તેમાં અહીં આપણે બે ચમચા જેટલું તેલ લેવાનું છે, અથવા તમે તેલ પણ લઈ શકો અથવા તો માખણનો ઉપયોગ પણ કરી શકાય. ત્યાર પછી અહીં આપણે તેમાં સમારેલી ડુંગળી ઉમેરીએ અને તેને સારી રીતે સાંતળી લઈએ. ત્યાર પછી અહીં આપણે ચોપ્ડ કરેલું લસણ લઈએ અને તેને પણ ઉમેરી દઈએ. ફરીથી સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આપણે આ બધી જ વસ્તુઓને પૂરેપૂરી રીતે પકવવાની નથી, અધકચરી તેને પાકવા દેવાની છે. ત્યાર પછી અહીં મેં થોડી મકાઈ લીધેલી છે, તેને પણ તેમાં ઉમેરી દઈએ. મકાઈથી સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, ટેસ્ટ બમણો થઈ જાય છે. ત્યાર પછી હવે જેટલા પણ સમારેલા શાકભાજી છે તે બધા જ સાથે ઉમેરી દેવાના છે અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં તેને પૂરી રીતે પકવવાના નથી.
શાકભાજી સંતળાઈ જાય ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલું, એટલે કે સ્વાદ મુજબ મીઠું ઉમેરીએ અને એક ચપટી જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીએ. ફરીથી બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી હવે આપણે જે અહીં સ્ટોકનું પાણી બનાવેલું છે તે પાણીને આમાં ઉમેરવાનું છે. આ રીતે અગાઉ સ્ટોક બનાવીને રાખી દેવામાં આવે તો તે પાણીથી બનાવેલું સૂપ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને તેને આ રીતે મિક્સ કરી લઈએ. હવે આ સૂપને થોડીવાર માટે ઉકળવા દેવાનું છે. અત્યારે તો સૂપ એકદમ પાતળું દેખાય છે, પરંતુ આ સૂપને ઘટ બનાવવા માટે શું કરવું જોઈએ એ હમણાં આગળ વિડીયોમાં જોવાના છીએ. તો તેના માટે અહીં આપણે એક બાઉલ લેશું અને તેમાં બે ચમચી જેટલો મકાઈનો લોટ લઈએ અને હવે તેમાં થોડું પાણી ઉમેરીએ અને આ રીતે એક પાતળું ઘોળ રેડી કરવાનું છે, સ્લરી બનાવવાની છે. આ રીતે આ પાણીમાં ગાંઠા ન રહી જાય એ રીતે એકદમ સ્મૂધ પાણી બનાવીશું. અને હવે આ જે સૂપ ઉકળે છે તેમાં થોડું થોડું આ સ્લરી ઉમેરવાનું છે. અહીં આ મકાઈનું પાણી ઉમેરવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધું જ પાણી એકસાથે તેમાં ઉમેરવાનું નથી. જો મકાઈનું પાણી બધું જ એકસાથે ઉમેરવામાં આવે તો સૂપમાં ગાંઠા થઈ જાય છે. એ માટે બેથી ત્રણ ચમચી જેટલું જ થોડું થોડું મકાઈનું પાણી તેમાં ઉમેરતા જઈએ, જેથી કે ઉકળવાથી તે સરસ ઘટ બનતું જશે. તો જુઓ, અહીં જેમ જેમ સૂપ ઉકળતું જાય છે તેમ સૂપ ઘાટું બનતું જશે. અહીં આપણે જેટલું પણ પાણી વધારે મિક્સ કરીશું એટલું અહીં આ સૂપ ઘાટું બનવાનું છે. તો તમે જેટલું ઘાટું સૂપ બનાવવા માંગતા હોય એટલું મકાઈનો લોટ વધારે ઉમેરી શકાય. જુઓ, સૂપ ધીમે ધીમે અહીં ઘાટું બનતું જાય છે. એકદમ માર્કેટમાં હોય, હોટલમાં મળતું હોય એવું જ આ સૂપ બનીને રેડી થઈ જશે. હવે જો આ સૂપને એકદમ હોટેલ જેવો જ કલર અને હોટેલ જેવો જ ટેસ્ટ આપવા માંગતા હોય તો તેમાં તમે સોયા સોસ ઉમેરી શકો છો. તો અહીં મેં આ રીતે ડાર્ક સોયા સોસ લીધેલો છે અને બેથી ત્રણ ચમચી જેટલો સોયા સોસ તેમાં મિક્સ કરીએ. જો તમે સોયા સોસ મિક્સ ન કરો તો પણ સૂપનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પરંતુ સોયા સોસથી થોડો ટેસ્ટ વધી જાય છે અને કલર પણ સરસ લાગે છે. તો આ રીતે તેમાં સોયા સોસ ઉમેરી પણ શકો અને સ્કીપ પણ કરી શકો છો. સોયા સોસ ઉમેર્યા પછી ફરીથી તેને બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દેવાનું છે.
ત્યાર પછી અહીં મેં વિનેગર લીધેલું છે. અડધી ચમચી જેટલું વિનેગર તેમાં ઉમેરીએ. અહીં તમે વિનેગરના બદલે લીંબુ પણ ઉમેરી શકો છો. અડધા લીંબુનો રસ ઉમેરીએ તો પણ વિનેગર જેવો જ ટેસ્ટ આવે છે. ફરીથી તેને બેથી ત્રણ મિનિટ સુધી ઉકળવા દઈએ. આ સૂપને આપણે જેટલું વધારે ઉકાળીશું તેટલું તે સરસ બને છે, તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. જુઓ, તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ અહીં સૂપ બનીને રેડી જ છે. સૂપ કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી સમારેલી લીલી ડુંગળીને આપણે ઉપરથી આ રીતે છાંટવાની છે. બધા શાકભાજી સાથે તેને સાંતળવાની નથી, આ રીતે આપણે ઉપરથી તેને સ્પ્રેડ કરીએ અને કોથમરીના પાનને પણ આ રીતે ઉપરથી છાંટીએ. ફરીથી બધી વસ્તુઓને મિક્સ કરી લઈએ. તો અહીં ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી અને યમી એવું વેજીટેબલ સૂપ બનીને રેડી છે. શિયાળા અને ચોમાસા માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. શરદી, ઉધરસ, તાવમાં આ સૂપ બનાવીએ તો એવી નાની મોટી બીમારીઓને ભગાડી શકાય છે. એ ઉપરાંત તમે તેને ડાયટિંગમાં પણ એડ કરી શકો છો, તેનાથી પણ વજન ઓછું કરી શકાય છે. ખૂબ જ સરસ અને ટેસ્ટી એવું સૂપ તમે થોડી જ મિનિટોમાં ઘરે જ બનાવી શકો છો. અને ચાલો તેને ગરમા ગરમ સર્વ પણ કરી લઈએ. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.